તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે પાર્થિવ દેહ છે તેને લાવવામાં આવી રહ્યો છે અને ગાર્ડ ઓફ ઓનર પણ તેને આપવામાં આવશે. જે ફોટો આપ જોઈ રહ્યા છો, જે સ્મિત તેમનું આ ફોટામાં, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. તમામ દિગ્ગજો પણ ત્યાં પહોંચ્યા છે. પરિવારમાંથી પત્ની અંજલિબેન રૂપાણી, પુત્ર ઋષભ રૂપાણી પણ પહોંચ્યા છે. થોડી જ વારમાં તેમના મૃતદેહને રાજકીય સન્માન ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવશે. મોટી સંખ્યામાં દિગ્ગજ નેતાઓ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાલ ત્યાં પહોંચ્યા છે, સાથે જ ડીજીપી વિકાસ સહાય પણ પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કુશાંગ આપણી સાથે છે. જી કુશાંગ.
જી, દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. રાષ્ટ્રીય રાજકીય સન્માન તેમને આપવામાં આવ્યું છે અને આ એ વિજયભાઈ રૂપાણીનો મૃતદેહ છે જે અત્યારે તેમને સોંપી દેવામાં આવ્યો છે. તેમને અહીંયા આગળ દર્શન માટે રાખવામાં આવશે. તેમની સાથે તેમના સાથે સરકારમાં રહેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ છે તે પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માતા અને પુત્રનું જે રુદન છે તે અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. ઋષભ રૂપાણી અને વિજયભાઈના પત્ની અંજલિ રૂપાણી, જેમને આ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે.